એડ્રેસ આપી દો તો આપણું.
આપણું એડ્રેસ છે ગોડાદરા વિસ્તાર, સુરતમાં. આપણે ધ્રુવ પાર્ક સોસાયટીની બાજુમાં જ્ઞાનજ્યોત સ્કૂલને અડીને શ્રી રાધે નમકીન કરીને આપણે ત્યાં એકસો પચાસથી પણ વધારે આઈટમ છે નમકીનની. બોલે તો નમકીન કા ખજાના ભાઈ લોગ.
હા,
आओगे, टेस्ट करोगे तो बिल्कुल एक बार लेके जाओगे.
તો કેમ છો મિત્રો? તો જય માતાજી અને જય શ્રી કૃષ્ણ. તો ફરી એકવાર સ્વાગત છે મારા વ્લોગમાં. તો આવો વરસાદી મોસમ હોય અને આટલી સારી ઘરવાળીને તમે જો બહાર ન લઈ જાઓ ને તો ખરેખર તમારી જિંદગીમાં ધૂળ છે.
ક્યાં ફરવા લઈ જાવ?
ફરવા લઈ જાવ. અને આ ભાઈ અમારી યાર જ.
એ આઈડી મેનેજર છે.
તો હાલો નીકળી છે, આપણું એક પ્રમોશન છે તો પ્રમોશન કરવા નીકળવાનું છે. તો ઓલરેડી લેટ થઈ ગયો હતો, તો સીધા રસ્તામાં મળીએ. તો મિત્રો અમે રસ્તામાં ઊભા રહી ગયા છીએ ફોટા ફોટા પાડવા. અમારે સુરતમાં આ લોકેશન કોણે કોણે જોયું છે કમેન્ટ જો જરૂર કરી દીજો. સુરતનું અમારે મોટામાં મોટું વોટર પાર્ક છે, અમેઝિયા વોટર પાર્ક જેનું નામ છે. અને અમારા સુરતના ઘણા બધા ક્રિએટરો અહીંયાથી જ ફેમસ થયેલા છે. જે જોતા હશે એને ખબર જ હશે. અને આને અહીંયાથી ફેમસ થવું છે.
તમે કહો,
તારે ફેમસ થવું છે?
તમારે હારે રહીને અમે થઈ જાય.
બાકી આ ભાઈને કઈ કરવાની જરૂર નથી, એમને જ ફેમસ છે. હાલો તારે ફોટા પાડવા છે?
હા,
હાલો તો મિત્રો ફોટા ફોટા પાડી લઈએ અને પછી આપણે જઈએ, આપણો પ્રમોશનનો વીડિયો બનાવવાનો છે. મિત્રો ફોટા ફોટા પાડી લીધા છે. હલે ઓય ઓય, હું જોઉં છું અહીંયા? ઓય અહીંયા જો ને, ત્યાં હું જોઉં?
ઓલો છોકરો જો પકડી લઈ, ઓલી છોકરીઓ હાથ પકડી કે હાલ તો હાલ તો.
બધા ભાઈ કોઈ ગરીબ ન હોય, ગરીબ ખાલી આપણે જ છીએ.
ઓનલાઈન પકોડી ખવડાવી, ઓલી છોકરીઓને હાથ પકડી ખૂણે.
હાલો મિત્રો તો આપણે આપણી ગાડી કરી દીધી છે ચાલુ અને હવે નીકળીએ સીધા આપણી મંજિલની તરફ. અને આ બેને હજી આવવાનો પ્લાનિંગ નથી લાગતો. શું છે?
પાણીપુરી ખવડાવો એમ.
માંગો પેલા, માંગો પૈસા માંગો મારે ભાઈ, ભીખ માંગો, માંગો
હું માંગો? તમે માંગો ભીખ માં.
લે.
હાલો,
હાલો મિત્રો તો નીકળીએ. મિત્રો હું આવી ગયો છું આપણે જેનું જે દુકાનનું આપણે પ્રમોશન કરવાનું છે એ દુકાન આમે મળી ગઈ, ઘણી બધી ગોઈતી પછી મળી છે. અને આને હું અહીંયા ઊભી રાખીશ અને આ ભાઈ મારે વીડિયો શૂટ કરી દે. હાલો ભાઈ, હાલો હાલો હાલો, ધંધો કરતા.
કેવી રીતે ચાલુ કરો?
ચાલુ તો જો હું એવી રીતે કરીશ તો તો કેમ છો મિત્રો? તો નહીં તો કેમ છો મિત્રો? તો હું તમારા માટે લાવ્યો છું જોરદાર અને ચટકદાર વસ્તુ, એટલે કે રાધે નમકીન. અહીંયા તમને એકસો પચાસ થી વધારે વેરાયટી મળી જવાની છે. અને હા મિત્રો, તમારે આવીને પહેલા એકવાર ચાખવાની, ટેસ્ટ આવે તો જ વસ્તુ લેવાની. અને હા, તમારા શુભ પ્રસંગે તમને ઓર્ડર પણ મળી જવાનો છે. અને રાધે નમકીન એક એવી વસ્તુ છે.
આપણું એડ્રેસ છે ગોડદરા વિસ્તાર, સુરતમાં. આપણે ધ્રુવ પાર્ક સોસાયટીની બાજુમાં જ્ઞાનજ્યોત સ્કૂલને અડીને શ્રી રાધે નમકીન કરીને આપણે ત્યાં એકસો પચાસથી પણ વધારે આઈટમ છે નમકીનની. બોલે તો નમકીન કા ખજાના ભાઈ લોગ.
હા,
आओगे, टेस्ट करोगे तो बिल्कुल एक बार लेके जाओगे.
અને હા મિત્રો, એકવાર તમે અહીં આવશો ને અહીંની વસ્તુ એકવાર ટેસ્ટ કરશો એટલે તમને એમ લાગશે કે ના ના, ખરેખર વસ્તુ લેવા જેવી છે. તો ભાઈને એકવાર જઈને દુકાને આવીને વિઝિટ કરો. અને હાલો ભાઈ, મળીએ બીજી વાર, બરોબર? તો હાલો મિત્રો, વિડીયોમાં તમે કન્ટિન્યુ. મિત્રો, પ્રમોશન કરીને આવી ગયા છે બહાર ને આ વ્યક્તિ મારું ક્યારની વાટ જો. કેમ છો ભાઈ, મજામાં?
સારું.
પ્રમોશન સક્સેસફુલી હો.
હે, શું કેતા
હા, એ કે આવજો, એ કે એમ. મેં કીધું આવશું આવશું. તાર પાડવો છે ફોટો? હે હે, આપણો ભાઈબંધ છે.
તમે પાડ્યો?
હા, પાડ્યો. તાર પાડવો?
મમ્મી કે પાડ્યો?
હાલ ને, આપણે બે જણા પાડી.
ના ના.
હાલ ને, બે જણા છે તું. હા, અમારે શરમાય બહુ, પણ કાંઈ વાંધો નહીં. હાલો મિત્રો, તો આપણે જઈએ હવે ઘર તરફ.
ઈ ફોટો પાડે ખરા પણ કઈ મેકતા નથી એકેયમાં. હા, રાખો હા.
તો મૂકીશ, હાલ ને, અત્યારે મૂકીશ. તો મિત્રો, હું આવી ગયો છું સીધો ઘરે અને જમી બમી લીધું છે પેટ ભરીને. અને બહાર વરસાદ એટલો અમારા સુરતમાં આવ્યો છે ને કે બહાર ઘણું રહેવાનું મન થાય છે, પણ વરસાદ એટલો છે ને કે આપણે ન રહી શકીએ. તો આજના બ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરશું. તો આપણી આઈડીમાં તમે નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને નેક્સ્ટ વિડીયો કોના ઉપર બનાવું કમેન્ટ જરૂરથી કરજો. તો મળીએ એક નવા એવો બ્લોગમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.